તારીખ બે છ બે હજાર ચોવીસના રોજ અગિયારસ નિમિત્તે ક્ષેમકલ્યાણી મંદિર પાસે સાબુદાણાની ફરાળી ખીચડીનું વિતરણ કરવામાં આવ્યું હતું. ભારત વિકાસ પરિષદ સાયન્સ સિટી શાખા દ્વારા ચાલુ વરસાદના માહોલમાં પણ મંદિરમાં દર્શને આવતા તેમજ અન્ય રાહદારીઓ મળીને આઠસોથી વધુ લોકોએ ફરાળી ખીચડીના પ્રસાદનો લાભ લીધો હતો. આ અભિયાન અંતર્ગત દર સુદ તેમજ વદ અગિયારસના દિવસે ક્ષેમકલ્યાણી મંદિર પાસે ફરાળી ખીચડીના પ્રસાદનું વિતરણ કરવામાં આવશે તેવું પ્રમુખ શ્રી પ્રવીણભાઈ ઠક્કર તેમજ મંત્રી શ્રી ભરતભાઈ ઠક્કરે જણાવ્યું હતું. આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે નરેન્દ્ર મોદી વિચાર મંચ અમદાવાદના માર્ગદર્શક મંત્રી શ્રી અરવિંદભાઈ પટેલ, ટ્રસ્ટી શ્રી ભવિનભાઈ આચાર્ય તેમજ કારોબારી સભ્ય નૈમિષભાઈ શાસ્ત્રી, કિરણભાઈ પૂજારા, રાજેશભાઈ અખાણી, કમલભાઈ ચંદારાણા, પરેશભાઈ કોટક, મોનલબેન, લક્કીબેન, માનસીબેન, દિશાંતિબેન વગેરેએ હાજર રહીને પ્રસાદનું વિતરણ કર્યું હતું. ભરૂચ ખાતેની લેબર કોર્ટના સ્ટાફ રૂમમાં છતના ભાગમાંથી સિમેન્ટના પોપડા અચાનક ખરી પડ્યા હતા. જોકે સદનસીબે કોઈ જાનહાની થઈ નથી અને આવા સંજોગોમાં લેબર કોર્ટને તાત્કાલિક અસરથી ડિસ્ટ્રિક્ટ કોર્ટની નવી બિલ્ડિંગના ત્રીજા માળે શિફ્ટ કરવા અંગેનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેને કારણે એક અઠવાડિયા સુધી પક્ષકારોને કોર્ટમાં નહીં બોલાવવા વિનંતી છે. લેબર કોર્ટના જજ સાહેબ સાથે પણ આ બાબતે વાત કરવામાં આવી છે અને નવી બિલ્ડિંગમાં બાર રૂમની વ્યવસ્થા કઈ રીતે કરવી તે અંગે પણ ચર્ચા કરાઈ હતી, જેથી આ બાબતની દરેક સભ્યોએ અને ખાસ કરીને વડોદરા અને અમદાવાદથી આવતા પક્ષકારોને નોંધ લેવા જણાવાયું છે.